થરાદના માંગરોળ જાણદી રોડ પર વરસાદી પાણી ભરાઈ જતા ખેડૂતો અને વાહન ચાલકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. થરાદ પંથકમાં વરસાદને પગલે ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે, જેમાં જાણદી અને માંગરોળ ગામના ખેડૂતોના ખેતરોમાં રોડના પાણી આવી જતા ખેડૂતો હેરાન પરેશાન થઈ ગયા છે. જેમાં સામાન્ય વરસાદથી રોડ પર પાણી ભરાઈ જવાથી રાહદારીઓ, વાહન ચાલકો તેમજ ખેડૂતો પરેશાન થઈ ગયા છે. જેમાં સ્થાનિક ખેડૂતોના સર્વિસ રોડ પાસે રહેણાંક ઘર હોવાથી સ્થાનિક ખેડૂતો રસ્તા પર પાણી ભરાઈ જવાથી અવારનવાર અવરજવરમાં તકલીફ પડી રહી છે. ત્યારે આ અંગે માંગરોળના ખેડૂત પ્રકાશભાઈએ જણાવ્યું હતું કે મારા ખેતર પાસેથી રોડ નીકળ્યો છે, ત્યારે વરસાદમાં પાણી ભરાઈ જતા ખેતરની પાળો પણ તૂટી જાય છે અને મારા ઘરમાં પાણી આવી જાય છે, તેમ છતાં કોઈ સાંભળતું નથી તેવા આક્ષેપો સ્થાનિક દ્વારા કરવામાં આવી રહ્યા છે. રજૂઆતો કરવા છતાં કોઈ અધિકારી આવતા નથી અને પાણી ભરાઈ જાય તો ઢોર પણ તણાઈ જવાનો ભય રહે છે. આમ થરાદના જાણદી ખાતેના સર્વિસ રોડ પર પાણી દર વર્ષે ભરાઈ જવાથી વાહન ચાલકો અને ખેડૂતો પરેશાન થઈ ગયા છે. આ બાબતે ખેડૂતોએ તંત્રને રજૂઆત કરી હોવા છતાં કોઈ પરિણામ ન આવતા ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે આ બાબતે જાણદીના ખેડૂત નારણભાઈએ જણાવ્યું હતું કે અમારે ગઈ સાલ પાણી ભરાયું હતું અને આ વર્ષે પણ પાણી ભરાયું છે, જેના કારણે અમારો પાક પણ નિષ્ફળ ગયો હતો, જેથી અમારે નુકસાન ભોગવવાનો વારો આવ્યો છે. આ બાબતે તંત્રને અનેકવાર રજૂઆતો કરી હોવા છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. આગામી સમયમાં આ બાબતે કોઈ યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે કે પછી નુકસાન જ સહન કરવાનો વારો આવશે.
મારે ભારતમાળા રોડ બાજુ ખેતરમાં હાલલ છે. આ રીતે થાય છે, આ બંધો તૂટે છે, નીકળે છે, કોઈ રોડવાળા સંભાળ લેતા નહીં. મારા ઘરમાં પાણી આવે છે પણ કોઈ સંભાળ લેતા નહીં. 6 લાઇનવાળા ભારતમાળા રોડ નીકળ્યો છે મારા ખેતરની બાજુમાં જ.
અને કોઈ અધિકારીઓ આવવા માંગતું નથી.
હવે કોઈ અધિકારી મારી કોઈ નિર્ણય લેતા નહીં અને મારે ઢોર તણાઈ જાય, પાણી આવવાની તૈયારી છે, કોઈ સંભાળ લેતા નથી.